હું ફોર્મ ભરવાનું ચાલુ કર્યા એમ ને? શું લે છે?
આગળ બધા લે છે.
બીજું
બીજું કઈ ને આધાર કાર્ડ ની ઝેરોક્ષ ને ઓલી ઝેરોક્ષ ને એવું લે.
પૈસા પૈસા લે
ના ના, કોને ખબર, હજી તો કઈ વાર આવ્યો નથી.
હે?
વારો આવે તો ખબર પડે.
તમારું ભરાઈ ગયું ફોર્મ?
શું છે પ્રફુલ કુમાર?
હજી બધા બાકી છે. હું અહીંયા છું લાઈનમાં કોઈ તો આધાર કાર્ડ વાળા શું લેવા આવ્યા? હવે એમાં આધાર કાર્ડ પૂરા આપણું.
હું સવારનો બેઠો છું.
ક્યાં?
કેટલું
હે? ક્યાં? જમવા બેઠા છો?
કેટલા કીધા?
આવો, મેં કીધું નવરો હોય તો વારો આવી ગયો
130 રૂપિયા ફોર્મ ભરવાના. હે?
પંચાયતે.
ક્યાં
હા, લે.
ફોર્મ ભરવાના 100 રૂપિયા?
પણ મેડમ અમારે ગામ
કાંઈ વાંધો ના, હાલો આપણે અંદર જવા દો તો મને જરા જવા દો.
હા ભાઈ, હા હા હા, કહું.
ફોર્મ ભરવાના 100 130 છે લ્યો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી?
રેડી ગામ નથી આપતી.
12 રૂપિયા, 12 રૂપિયા નથી આપતા?
નહીં,
તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના 130 રૂપિયા કે 100 રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયાના, તો વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે. અમને
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના 12 રૂપિયા.
12 રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો?
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ, પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે આ ઉઘરાણી કરો છો ને એ ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહીએ. અમારી પાસે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
હમ હમ
રેડી? સરકારનો અમને કે 15 દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરે એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે ને?
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, તમારો કોઈ અધિકાર છે ફોર્મના 100 રૂપિયા લેવાનો?
જો
પેલા મને
ફોર્મના અધિકાર આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નિમ્યા છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારા અહીંયા ગામમાં ગ્રામ વીસી ને 2000 રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે આપે.
2000 રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના કમિશન પેટે એક ફોર્મના 12 રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા, નથી આપતા, નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આજ અમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેસી છીએ અમે.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
રાતને દિવસ અમે એક કરી છીએ. ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઉભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બિહારી એક 2700 ખાતા છે, 7 12 8, 7 12 8 કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતો નથી.
હું એના માટે તમારી માટે લડવા તૈયાર છું.
હા
બાકી આ ઉઘરાણા કરો છો ને બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં. ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં. ફોર્મ ભરવાનું વીસી માંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાનું ભાઈ
1 ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ.
ગામે ગામે જાય, પણ ભાઈ વીસી ફોર્મ નો ખેડૂતોને કોઈ પણ ફોર્મ ભરવાના હોય ને કોઈ તમારી પાસે પૈસા ન ઉઘરાવી શકે, બરાબર?
હું તમને વીસી ફોર્મ નથી ઉઘરાવતા, નહીં માગે. મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણે અહીંયા ગામ, આપણે અહીંયા ફોર્મ ભરવાના છે ને ગામમાં એક માણસ બેહાડી દેજો, બરાબર?
મેડમ મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બેહાર દ્યો તમે, ને બધે ફોર્મ અમે અહીંયા દેવો
અને મફતમાં ફોર્મ ભરશે, કોઈને તમને હે ને કોઈ પૈસા નહીં લે, મફત ફોર્મ ભરશે, બરાબર?
બસ.
બાકી ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના 100 રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે 100 રૂપિયા મેડમ, પણ અમારી મજબૂરી છે.
પણ તો હું કામ લ્યો છો?
રાતને દિવસ અમે ઓપરેટર બેહારી છીએ મેડમ, અમારે એને કમિશન આપવું કે ન આપવું, મફતમાં અત્યારે કોઈ કામ નથી કરતું મેડમ.
પણ એના માટે જો મારી વાત સાંભળો, હું તમારો છે ને હું વિરોધ કરવા નથી આવી.
પણ હું
તમે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
સાંભળું જ છું, હું તમારી વાત સાંભળું.
મારી એક વાત તમે ખાલી એટલી કયો સરકાર પાસેથી તમને કમિશન પેટે 12 રૂપિયા મળે છે ને ફોર્મ મારી આપ્યા નથી એનો વાત નથી, પણ તમારે તમને પણ મારી વાત તો તમે સાંભળો પેલા, મને જવાબ આપો જેટલો હું તમને કહું એટલો.
ક્યારે આપ્યા એ કયો. હું મારી બેંક, મારું ખાતું, હું તમને મારું ખાતું, મારી વાત સાંભળો. પરિપત્રમાં હું તમને પરિપત્ર બતાવું છું, એમાં વીસી નો કોઈ ઉલ્લેખ હોય કે આમાંથી 12 રૂપિયા વીસી ને આપવાનો છે તો અમને કયો. ને પ્લસ બીજા કે દિવસે અમારે મગફળીના ટેકાના ભાવના, ચણાના, પ્લસ બીજી હમણાં કૃષિ સહાય 18-19 નું બધે ખેડૂતને પૈસા આવી ગયો. રેડી? ક્યારે અમારા જમા થયા ઈ કયો. સરકાર અમને કે દિવસે, અમે ક્યારે ફોર્મ ભરી છે, અમને કે દિવસે પેમેન્ટ આપે છે ઈ જોવો એન્ટ્રીમાં. હું તમને મારા બેંક ઓફ ઇન્ડિયાનું મારી ડિટેલ બધી અહીંયા છે, તાલુકા પંચાયત ગોંડલમાં. રેડી? તમે જોઈ લ્યો કે દિવસે સરકારે મને પૈસા નાખ્યા. હવે હું તમને મારો પરિપત્ર આનો.
પણ તો એના માટે અમે બોલવા માટે તૈયાર છીએ ભાઈ, વાત ઈ નથી, વાત ઈ નથી.
પણ મેડમ, હું તમારી વાત સમજુ છું, અમે મફતમાં ફોર્મ તૈયાર ભરવા તૈયાર છીએ. મારી વાત સાંભળો, અમે ફોર્મ ભરવા તૈયાર છીએ, પણ અમે હા બંધ કરી દે.
તમે મારી વાત સાંભળો પેલા, અમે તમારા માટે લડવા તૈયાર છીએ, પણ તમે આ અત્યારે જે ખેડૂતો પાસેથી ફોર્મ લેવાના છે ને એ બંધ કરી દો, બરાબર? ફોર્મ નહીં, સોરી, ફોર્મના પૈસા જે 100 રૂપિયા લ્યો છો ને એ બંધ કરી દો.
હા, ઓકે, ફોર્મ ઉઘરાવવાનું બંધ કરી દઈશ.
ફોર્મ ઉઘરાવાનું બંધ કામ કરવું જોઈએ ભાઈ?
ના ના, હું કામ, અમે હું કામ કરી સાઈડ અત્યારે હાલતી નથી, ઉભા રહ્યો તો જ કરો ને.
તો પૈસા મળે તો જ ફોર્મ, એમ નહીં, મારી વાત સાંભળો, પૈસા મળે તો જ ફોર્મ ઉઘરાવાના.
આ ઓપરેટરને મારે હું મારે મફત બેહારો?
હે
આ એવો છે, એને હું મારે મફત બેહારો?
એ તો બેન સીધું છે ને, પૈસા વગેરે તો કેવી રીતે ગુજરાત?
હે
સુલતાનપુરમાં કોઈ એમ નહીં.
પણ તો એ ખેડૂતોને નથી
તો સરકારને
બેન બેન
ભરવાના, આ
આપવા જોઈએ ને.
બેન, મારી વાત, બેન બેન બેન, મારી વાત
તો સરકારને આપવા જોઈએ, એના માટે અમે બોલવા તૈયાર છીએ ભાઈ. એક મિનિટ, એક મિનિટ, સરકારને આપવા જોઈએ ને એના માટે બોલવા તૈયાર છીએ. તો કોઈ પણ પગાર વગર અહીંયા કોઈ તમારું કામ કરે છે તો એને તમારે યોગ્ય વેતર આપવું જોઈએ, વળતર, બરાબર?
પૂછો ખેડૂતને, કોઈને લાઈનમાં કોઈ દિવસ કોઈ મુશ્કેલી પડી તો પૂછો.
ઈ તમને ઈ વાત છે જ નહીં ભાઈ, વાત ઈ છે જ નહીં કે ખેડૂતોને લાઈનમાં ઉભવાની કે મુશ્કેલીની વાત જ નથી.
પાછું અમારા હૈતા ઉપર ખાતા
હા બસ, અમે અત્યારે ફોર્મ ભરવા, ઓકે, જો હવે મારી વાત સાંભળો, અત્યારે અમે ફોર્મ ભરવા તૈયાર છે મફતમાં.
વાત ઈ છે કે ખોટી રીતે ફોર્મના તમને 100 રૂપિયા કોઈ તમારી પાસે ન લઈ શકે.
રેડી? ખેડૂતોને લાઈનમાં ઊભું રાખવાનું, સર્વર હાલશે તો ફોર્મ અમે ભરશું, અકર જો અમે આમ બેસીશું પલોઠી વાળી, તમારે અહીં બેસવાનું તું તારે, હું નહીં ના પાડું. એક રૂપિયો ખેડૂતનો નહીં લેવું.
તો પછી એમ નહીં, એમ નહીં, એમ નહીં, અત્યારે તમે 100 રૂપિયા લ્યો છો ખેડૂતો પાસેથી, ઈ ફોર્મ તમે કઈ રીતે ભરો છો?
7 12 8 ના અને આધાર કાર્ડ કઢવીને આવે. હા મેડમ, હા મેડમ, અમે અત્યારે રાત ને દિવસ, કાલે તમે સીસીટીવી કેમેરા મારો ફિટ છે પંચાયતની બહાર, તમે જોઈ શકો છો રાતે અમે કેટલા વાગે જાય છે, કેટલા વાગે આવી છે, ક્યારે ફોર્મ ભરી છે, બધું. રાતે સાઈડ હાલે છે. જો સામે કાલ રાતનો ટાઈમ જોઈ લ્યો, ફોર્મમાં ટાઈમ શીખે, તારીખ શીખી આવે છે.
એના માટે તમે સરકારને અરજી ક્યાંય નથી કરી કે ભાઈ સર્વર ડાઉન છે એનું કઈ કરો?
કોણ સાંભળે છે, કોણ સાંભળે છે ઈ કયો મને. ટીડીઓ, ડીડીઓ, ગમે મામલતદાર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, બધાને રજૂઆત કરી, કેટલા પરિપત્ર લેખા, ભાઈ અમારું પેમેન્ટ આપો. પીજીવીસીએલ નું અમે કામ બંધ કરી દીધું. પૂછો અત્યારે લાઇટ બિલ ભરવામાં કેટલી મુશ્કેલી થઈ છે ઈ પૂછો સુલતાનપુરમાં.
એટલે તમામ જગ્યાએ સર્વર ડાઉન આવે છે ને, ટૂંકમાં સર્વર ડાઉન ચાલે છે એટલે કામ નથી થતું.
પછી કમિશન નો, હા, 7 રૂપિયા, હા હા, પીજીવીસીએલ માં હા 7 રૂપિયા અમને બિલ આપે છે, 2 રૂપિયા.
એટલે ડિજિટલ ઇન્ડિયાનો ખાલી નારો જ છે, બાકી કામ થતા નથી ડિજિટલ ઇન્ડિયામાં, એ જ વાત છે ને, વાત ઈ જ છે ને પણ ટૂંકમાં એમ.
હા, અત્યારે ફોર્મ નથી ભરાતા.
હા, અત્યારે મેન્ટેનન્સમાં મેડમ સાઈડ ડાઉન છે, જોઈ લ્યો તમે, સામું જ છે, આવી જાઓ બાજુ જોઈ લ્યો આ બાજુ.
લ્યો આ જો ને પેલા પૂછી જો, પીજીવીસીએલ ના બિલ ભરતો અત્યારે કેટલું થાય છે
એમાં એવું
શું છે
પૂછી લ્યો ગામને.
છે બધું.
મેન્ટેનન્સમાં સાઈડ જોઈ લ્યો, 15 મિનિટ ઓલરેડી દઈ દીધી છે.
તમને વાંધો હોય તો આમ ફોર્મ આમ જોઈ લ્યો.
ઓલા હું
હેરાન થાય. હવે બંધ કરવું તો શું કરવું ખેડૂતને?
ખેડૂતોને હેરાન નથી કરવાના ભાઈ. અત્યારે ખેડૂતોની સ્થિતિ એવી છે કે આપણે એને મદદ
એ જ મુસીબત છે. એક તો ફ્રી ન હોય,
હા,
કરવાની હોય,
તો એક તો
પણ અમે એ જ કરીએ છીએ
બરાબર?
ફ્રી ન હોય, ખેડૂત બિચારા શું
મેડમ. 2700
આજે
કરે?
ખાતા છે, 2700.
હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે ખેડૂતના દીકરા હશો ને,
હા, ખેડૂતનો
હા,
તમે ખેડૂતના
દીકરો
ખેડૂત છે અમે.
દીકરા હશો ને, અત્યારે
છું, ખેડૂત જ છું, પટેલ છું,
અહીંયા આવો મીરાભાઈ,
કેવી કન્ડિશન છે? મારી વાત સાંભળો, કેવી કન્ડિશન છે?
પણ અમે સમજી છીએ બધી.
છતાંય આપણે બધી ઉઘરાણી, એક તો ખેડૂતો ઉપર આટલો માર લઈ ગયો, ઉપરથી કુદરતનો એટલો માર, એમાંય પાછા આપણે ફોર્મ, સહાયના ફોર્મ ભરવાના પૈસા લેવાના.
પણ મેડમ મારી વાત સાંભળો, મારી આજે કેટલામ દિવસ થયો? આજે કેટલામ દિવસ થયો એ મને કયો.
હે, ત્રીજો.
ત્રીજો દિવસ થયો. મેં ફોર્મ 200 ફોર્મ ભર્યા સોલા કાલ રાતે બે, કાલને પરમ દિવસના.
હમ હમ હમ
રેડી? 2700 ખાતા હે, મિનિમમ અમારે 1800 થી 2000 ફોર્મ ભરાય.
અમારા સુલતાનમાં 2700 ખાતા છે.
હમ
રેડી? એક ઓપરેટર, જો આ બીજો ઓપરેટર ઊભો, હમણાં લેપટોપ આવે છે ત્યાં ચાલુ કરવાનું.
હમ
આ બે ઓપરેટર બેઠા, એને મારે શું રૂપિયા આપવા? તમે કયો એ હું આપું એને. હાલો,
પણ ઈ તમારે નહીં, સરકારમાં તમારે ઈ જોગવાઈ કરવી જોઈએ.
પણ સરકાર
તો સરકાર
સરકાર પણ ભાઈ તો એના માટે કયો, અમે તમારા માટે લડવા તૈયાર છીએ.
સાંભળતી નથી એ તો વાંધો છે ને. પાછા સરકાર એમ કે છે કે 15 દિવસમાં ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને બધું મને આપો.
તો ખેડૂત રહી જાય તો શું કરવું?
રેડી? ક્યાંથી અમારે ફોર્મ ભેગું કરવું કયો?
ખેડૂત રહી જાય ને અહીંયા અમારે
આ બે ઓપરેટર બેઠા, મારે એને પેમેન્ટ હું આપવાનું એ કયો.
ઈ સરકારમાંથી આપવાનું હોય.
12 રૂપિયા લેખે પેમેન્ટ આપે સરકાર, તો 12 રૂપિયા અમે ઓપરેટર છે તો અમને શું આપશે? ને 12 રૂપિયા ફોર્મ કોણ ભરશે એ કયો?
પણ એના માટે આપણે આગળ રજૂઆત કરશું, બરાબર?
એ પૈસા આવે ત્યારે આપે તો ઓપરેટર કોઈ ટકે એમ નથી.
પણ આ જે ખોટી વસ્તુ ચાલે છે ને ભાઈ, ઈ બંધ કરો, બરાબર?
હા, પણ કઈ વાંધો નહીં, બંધ કરી દે અમે, અમને શું વાંધો હે?
ફોર્મ ભરવાના જે 100 રૂપિયા ચાલુ લેવાનું
તો તમારા કોઈ
એમ નહીં
ચાલુ કરે છે,
ઓપરેટર હોય તો બે હાથ દો, છૂટ છે અમારી.
બેન, તો અમારા ફોર્મ ભરાઈ નહીં દે અમારા ગામના 2700.
મારો પાસવર્ડ આઈડી આપું હું તમને.
પણ તો ભાઈ તો પછી આપણે સરકારને એ બાબતે દબાણ કરવું જોઈએ. આમને તો કેટલા ટાઈમ ચલાવશું બધું?
આમાં ખેડૂત અમુક ના અમારે
હે,
બરોબર છે.
રહી જાય એનું શું કરવું?
આમને કેટલા ટાઈમ ચલાવશું? દર વખતે આ મગજમારી તો દર વખતે રહેવાની ને.
એ સાચું છે.
કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ
હા,
હા
તમારે ફોર્મ ભરવાના હોય, આ ઈ જ વાત છે.
તમે ગમે ગામ લઈ લ્યો, ગમે સુલતાનપુર નહીં, ગમે ટોટલી ગામડું લઈ લ્યો,
કોઈ પણ ફોર્મ ભરવાના હોય, આધાર કાર્ડના હોય કે આયુષ્માન કાર્ડના હોય, ગમે ત્યાં હોય, સર્વર તો ડાઉન જ રહેશે.
હા,
ડાવન જ આવે.
હે, અને બધાય ફોર્મ મફતમાં ભરવાના છે.
ડાઉન રહે. યસ,
જો એના આપણે ખેડૂતો પાસેથી, જનતા પાસેથી આવા રૂપિયા ઉઘરાવી ઉઘરાવીને કરશું તો સરકાર શું કરશે?
બરોબર છે.
તો એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
અમને કોઈ પેમેન્ટ આપે છે
પણ ઈ જ વાત છે, એની રજૂઆત સરકારમાં કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
એ ઉભા તો એ તો પછીની વાત સાચું છે
તો તમે એનું સોલ્યુશન ખેડૂતો પાસે નહીં, સરકાર પાસે ગોતો. એના માટે અમે તમારી ભેગા, એના માટે અમે તમારી ભેગા.
સરકાર પાસે? પણ અમારી કોઈ
ક્યાં રજૂઆત કરવાની તો અમે કરશું, પણ
બેન.
સાંભળતા જ નથી.
અમે કરશું ને તમારે ભેગા આવવા તૈયાર છીએ. હાલો, પછી તમે ઓપરેટર બેહાડી 15 દિવસમાં તમને કામ પૂરું કરવા માટેનું પ્રેશર આપ્યું છે, તો ઓપરેટરનો પગાર, તમારો પગાર, બધું અમે સરકારમાં રજૂઆત કરશું.
એને નથી આપ્યું, પણ એનો નિયમ 15 દિવસનો થઈ ગયો.
હા, પણ એ જ વાત છે કે 15 દિવસમાં આ બધું પૂરું કરવા માટે તમારા સર્વર ડાઉન છે, એનું એ નથી મેળ આવતો.
15 દિવસનો હા પૂરું તો કરવું ને અમારે. અને આ અમારે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
આ બધા જે કામ કરે છે એનું વળતર હું એ બધું અમે
કેટલા? 2700 ખેડૂતના ખાતા. એ અમારે ક્યારે ભરવા પૂરું થઈ? ખેડૂત બિચારા ખોટા હેરાન થાય ને આવ તો એ કોઈ પણ જગ્યાએ અમારે એનું ચાલુ રહે તો ફોર્મ ભરાય ને. અને અમારે કોઈ મફત તો નથી કેવા ભરી દે એમ તો
વાત સાચી છે, પણ એ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, વાત આ છે, બરાબર?
એ તો એને પ્રશ્ન તો આજે અમારા ખાતા ભરાઈ જવા જોઈએ.
આ તમારે ખેડૂત પાસેથી ન લેવાના હોય, પણ તો સરકારને આપણે પ્રેશર કરવું પડે ને.
એ તો પણ સરકાર નો સમજે શું કરવું?
સરકાર
સરકારને
પ્રેશર કરશો ત્યાં
તો એકેય વાતમાં નથી.
નો, સરકારનું ગમે એટલું પ્રેશર
15 દિવસ માટે વહી જાય. ફોર્મ ક્યારે ભરશો તમે એ કયો? ફોર્મ ક્યારે
ફોર્મ ભરવાનો ટાઈમ આપશે.
ભલે જવા દે.
હાલવા દો.
બરાબર.
તમે બેન ઉપર રજૂઆત કરો અને અમે અમને અહીં કામ કરવા દો.
અને ચાલ
એટલે અમે તમને ખબર પડી ગઈ ને કે આ પૈસા લે છે તો ઉપર રજૂઆત કરો.
કામની વાત નથી ભાઈ, ખોટી રીતે ફોર્મના 100 રૂપિયા લેવાના છે. આ પડી ગઈ.
તમે નેતા છો તો ઉપર રજૂઆત કરો કે પૈસા હું કામ લ્યો છો ભાઈ?
ઈ જ વાત છે, વાત ઈ જ છે કે એમ નહીં, વાત ઈ જ છે.
આ નેતાઓનું એ જ કામ છે, નેતાનું એ જ કામ છે, રજૂઆત કરો.
અમે રજૂઆત કરવા તૈયાર જ છીએ, બરાબર.
હા બસ, અમે તમને કહીએ છીએ ને અહીં પૈસા લે છે.
અમે તો ઈ કહીએ છીએ કે ગરીબ ખેડૂતો અત્યારે જે કન્ડિશનમાં છે, કમોસમી વરસાદના લીધે જે આપણી ઉપર માટી પડી છે.
પણ તમને તો ગોંડલ જ સિવાય ક્યાંય નથી જતા.
અરે ભાઈ, બધે કરીએ છીએ અમે, બધે
ગોંડલ કેમ ક્યાંય નથી જતા? ગોંડલ શું કામ?
એ આપણે નથી
કરીએ છીએ ભાઈ અમે.
આ ખેડૂત તમારે શું કરવું છે?
જોવાનું હોય.
ખેડૂત કે ખેડૂત શું કરવું છે? પૈસા દેવા કે કરવા?
એ આપણે નથી જોવાનું.
હાલો, ખેડૂત કે શું કરવાનું?
ચાલુ રાખો,
જો સિવો એક પગારદાર છે, ઓલા પગારદાર નથી, એ મોફત કામ ન કરે.
મારદેભાઈ તાળું એના ઉપર.
તમારે કરવું ખેડૂતને નિર્ણય લેવાનો, શું કરવાનું એમ બોલો.
જો બેન, એમાં હું તમારે ફોર્મ ખાવ બંધ થાય તમારે
હાલો, તમે
બંધ થઈ જાય પછી.
વાત ઈ નથી ભાઈ, વાત અમે એના માટે
ખેડૂતને પૂછો, બીજા કોઈ ખેડૂત પૂછો.
પંચાયત ભર કરે, ખેડૂત થોડા
રજૂઆત કરવા તૈયાર છીએ.
અત્યારે
કરે.
અમે એના માટે રજૂઆત કરવા
હા, તો ખેડૂતને
એમ નથી,
તૈયાર છીએ કે તમને
પૂછો, ખેડૂત
પંચાયતને કરવાનું હોય ને.
પગાર મળે ચોક્કસ, બરાબર.
તમને કીધું કે આમ થાય છે તો હવે તમે રજૂઆત કરો,
અમને તમારાથી વાંધો નથી, બરાબર.
હા,
એમ વાત છે.
રજૂઆત કરો તો ખેડૂતને હેરાન નથી કરવાનું.
આ ખેડૂતને પૂછો શું કરવું એ, તમે એને કેમ પૂછો છો? ખેડૂત પૂછો,
હા, પણ ખેડૂતો પાસેથી પૈસા ન લેવાના હોય.
ખેડૂતને હેરાન ન કરવા માટે
આ દર વખતે
તો ખેડૂતને પૂછો,
તો પંચાયત જવાબદાર છે ને.
ખેડૂતોને હેરાન ન કરવાના હોય, બરાબર.
ખેડૂતને પૂછો. તમને ગોંડલ યાદ આવે છે, બીજો યાદ આવતું?
એ તો પણ ખેડૂતો શું કરે? તમે એમ કહી દો, તમે એમ કહી દો કે પૈસા નહીં
હા,
એ
ભરો, તમે એમ કહો કે પૈસા નહીં દો તો અમે ફોર્મ નહીં ભરીએ, તો બિચારા ખેડૂતો જાય ક્યાં?
બધી એરિયા છે, બધી એરિયા છે કે સ્ટેટમાં કોઈ એને ના પડે, એને ના પડે, નહીં ના પડે.
હે, બિચારા ખેડૂતો જાય ક્યાં? કોની પાસે જાય?
તો એને પૂછો નહીં, પણ શું કરવું એ?
પૈસા નહીં દે મેડમ, મારી વાત સાંભળો.
હે,
આ એમને એમ કરશે, કોક ખેડૂત રહી જાય ત્યાં તમે એને સહાય દઈ દો.
મારી પાસે આવશે.
આવશે આવશે એની વાત નથી,
સહાયની વાત નથી ભાઈ, ફોર્મ ભરવાની વાત છે.
તમે રાજકારણી
ફોર્મ ભરવાની તમે
સહાય તો સરકાર જ આપે,
આણોમાં રાજકારણ જવા દો,
સરકારને દેવાની છે
સરકાર તો
તમે એવું નથી કહેતો.
તો અત્યારે ખેડૂતને કોઈને ટ્રાફિકમાં લાઈનમાં ન રહેવું પડે એટલે 100 રૂપિયા.
સહાય જ આપે, બરાબર. પણ ભાઈ એવું વાત નથી, વાત એવી નથી.
વાત મારી વાત
વાત ઈ છે કે ફોર્મ ભરવાના 100 રૂપિયા ન હોય ક્યાંય, બરાબર.
આ ઈ નથી ક્યાંય, પણ સરકારની આપણી કઈ આપણી ખામી છે
ક્યાં નથી લેતા એમ
હા, પણ
વાત છે, મારી વાત
કયો? ક્યાં નથી
તો ઈ
સાંભળો, એ
લેતા?
આપણે રજૂઆત કરવી
ક્યાંય
ખામી છે.
પડે ને.
લેવાય નથી.
ક્યાં નથી લેતા?
હે,
પણ રજૂઆત કરી મેં, પણ આ મારી વાત સાંભળો, અત્યારે રજૂઆત
ક્યાં નથી લેતા? ક્યાં નથી લેતા કયો?
મીરાભાઈ
ઉભા મીરાભાઈ, ઉભા તો રહ્યો.
કરવાનું કાંઈ કામ નથી. તમે કામ અગાઉ પાણી પેલા પાડી બાંધો ને એ કામનું છે,
નિરાંત રાખો.
તો આપ અત્યારે
અત્યારે કાંઈ ન થાય.
પણ વાત સાચી છે ભાઈ,
થાય નહીં ભાઈ,
મારી વાત સાંભળો,
પણ બધી જગ્યાએ
નહીં
અત્યારે કાંઈ ન થાય.
અત્યારે
થાય ને
અત્યારે આ ખેડૂત રહી જાય એને પૈસા કોણ દે?
મારી વાત
અને કા તારીખ લંબાવવી પડે.
હા, એવું થાય.
પણ ઈ આપણે કરવું પડે ને.
હા
એ તમારે કરવું, અમારે અમારે તો હાલવા દો, અમારો હાલવા દો, અમારો હાલવા દો.
આવતીકાલે હા, તો પણ ઈ ભાઈ અમે ઈ કરશું, ઈ અમે ઈ કરશું
હા, બસ એ કરો તમે.
અમારે આની પેલા આવી રીતે
ભાઈ. જો આ ભાઈનો જેવી રીતે
એમાં શું છે બેન,
મેડમ સહાયનું
ખેડૂતોનો પ્રોબ્લેમ છે,
અમારે એક પગારદાર છે, ઓલા કે સેવા તો ન કરે,
ખેડૂત રહી જતો એક તો કઈ
જેવી
એક પગારદાર
થયું નથી ખેડૂતને.
રીતે હું ઈ જ કહું છું કે જેવી રીતે ખેડૂતોને પ્રોબ્લેમ છે ને એવી રીતે વીસીને પ્રોબ્લેમ છે.
છે અમારે.
એને ઓપરેટર રાખવા પડે છે, એનો કોઈ પગાર આપતા નથી.
હા, રાખવા પડે.
અમે એના માટે લડવા તૈયાર છીએ, બરાબર.
હા, તો કઈ વાંધો નહીં.
પણ તો આ સિસ્ટમ બંધ કરો.
એમાં શું છે,
આ સિસ્ટમ જો આપણે ચાલુ રાખશું ને તો આમાંથી
જો
તો તમારા
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ,
મારી વાત
ઓપરેટર બેહાર દો.
બરાબર.
તો એમાં શું છે, આ અમારે સિસ્ટમ
આપણે ક્યારેય નહીં નીકળી શકીએ આમાંથી, ભ્રષ્ટાચારની સિસ્ટમમાંથી આપણે ક્યારેય નહીં નીકળી શકીએ, બરાબર.
હવે તમે આવ્યા ને, તમે આવ્યા હટાણે સારા માટે આવ્યા, બરોબર?
આ જો મારી વાત, હવે એ અમે બંધ
હવે અમારો આ
હા,
કરી
નીકળી જાઓ,
અમે નીકળી જાય છે,
દઈએ તો આ ફોર્મ નહીં ભરાય
આ નીકળી જાઓ, કરાવો ચાલુ
તમે તમારા
તો
ખેડૂત.
ઓપરેટર બેહાર દો, ચાલુ કરી દો
હાલો હાલો, કરાવો ચાલુ,
જો
મફતમાં.
બિહાર દો.
આપણે ઓલા ભાઈ છે ને,
આ ફોર્મ નહીં ભરાય તો શું કરશું?
હા, બિહાર દો, બિહાર દો, હાલો ગમે ને બિહાર દો, હાલો, આ નીકળી ગયા.
જો ફોર્મ ન ભરાય તો ખેડૂતો સહાયથી વંચિત ન જાય ને, તો ખેડૂતોને સહાય તો મળવી
જવાબદારી કે નહીં કહી દેજો પાછા.
પણ વાત સાચી છે ભાઈ, પણ આ ફોર્મના 100 રૂપિયા હું તમને એમ કહું 3200, એક તો આપણને દીધા ખાતે 3520 રૂપિયા, બરાબર.
જોઈએ. ખેડૂતને એક તો કઈ થયું નથી, એક તો આટલો બધો બગાડ થયો.
એમાંય 100 રૂપિયા ફોર્મ ના દેવાના, એમાંય બીજે ત્રીજે ક્યાંક તમે જાઓ ત્યાં 50 50 100 રૂપિયા ગમે ત્યાં આપવાના.
હા, પચાસ
તો માર બધું આપણે જ ખાવાનો હોય, હે?
હા, એ ખેડૂતને જ ખાવાનું થયું ને.
તો અટાણે ક્યાં સાંભળ્યું?
માર બધું આપણે જ ખાવાનો હોય.
અટાણે કેમ સાંભળ્યું?
એ તો ભલે થયું કાકા.
અત્યારે અટાણે ચાલુ કર્યું એટલે અટાણે લેવાનું ચાલુ કર્યું ને એટલે, બરાબર?
હાલી નીકળ્યા હોતા રાજકારણ નથી મેલો તમે, ખેડૂત હેરાન થાય છે. રાજકારણ મેલો, ખેડૂત હેરાન થાય છે.
અત્યારે લેવાનું ચાલુ કર્યું એટલે સાંભળ્યું.
તમારે ઝીરા સિવાય વાંધો ત્યાં જાવ ને,
હા, કાંઈ
એટલે ભાઈ મને એની હારે કાંઈ વાંધો નથી, હું એનું
તમને એની હારે વાંધો છે.
કાંઈ વાંધો
વાત લઈને આવી છું અહીંયા.
આ રાજકારણી મેલો ને,
ઉભા રહ્યો. ઓય
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું, બરાબર?
આ ખેડૂત હેરાન થાય છે.
જો એક કામ કરો, એક અહીં કોઈ માણસો મુકાય, અમારે ખેડૂતના ફોર્મ ભરાઈ જાય ને મફત ભરાઈ જાય ને એવું કરવું છે.
હું અહીંયા ખેડૂતોની વાત લઈને આવી છું.
હાલો કરી દો, અટાણે કરો, હાલો કરો, હાલો હા કરો, હા કરો,
આપણે એના માટે આપણે રજૂઆત કરીએ, બરાબર? હાલો,
તો અત્યારે આમ બંધ કરી દઉં, મારી વાત આમ બંધ તો કરી દઈએ અમે, પછી આ ખેડૂતોને ફોર્મ કેમ ભરશું?
હા કરો.
તમારે ફોર્મ ભરવાના, તમે તમારું કામ એવું છે જો કે તમે 100 રૂપિયા નો દો ને એટલે અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, બરાબર?
એ તો એને કે ભરી દે,
તમારું કામ ઈ એવું છે, તમારું અત્યારે કહેવાનું એવું છે કે ખેડૂત તમને 100 રૂપિયા ન દે ને તો અમે ફોર્મ ભરવાનું બંધ કરી દઈએ, એટલે આ એક જાતનું દબાણ થયું, બરાબર? ખેડૂતો ઉપર દબાણ થયું.
પણ રાતે તો બે
મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો કે આ એક જાતનું દબાણ કર્યું તમે ખેડૂતો ઉપર કે ફોર્મ તમે પૈસા નહીં ભરો તો તમારું ફોર્મ નહીં ભરાય, તમને સહાય નહીં મળે.
સાચું.